નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો આપણે અઢારમો દાખલો જોવાના છીએ. આગળના દાખલાના વિડીયોની લિંક પ્લેલિસ્ટ છે, તો એકવાર ના જોઈ હોય તો જોઈ લેવા વિનંતી છે. વિજ્ઞાનની એક પરીક્ષામાં પંદર વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. હવે ત્રણે ત્રણ ભેગા શોધવાના આવે છે. આપણે લખી દઈએ અઢાર. તો મધ્યકનું સૂત્ર પહેલાં લખવાનું, સૂત્ર ક્યારેય ભૂલવાનું નથી. હવે મેળવેલા ગુણ છે તો કુલ ગુણ લખી દેવાના, કુલ ગુણ ભાગ્યા. હવે પરીક્ષામાં પંદર વિદ્યાર્થીઓ તો વિદ્યાર્થીઓની સંખ્યા. અને આ સૂત્ર ના ફાવે તો અવલોકનની નો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા, તમે એ લખો તો પણ ચાલશે. ચલો અહીં બરાબર કરી નાખીએ. હવે જુઓ ગુણ લખી દઈએ. પંદર છે એટલે વીસ પાંચ સોળ, વીસ વત્તા પાંચ વત્તા સોળ વત્તા, અહીં દેખાય એવું રાખું તમને, વીસ પાંચ સોળ, સાત પચીસ વીસ, સાત પચીસ વીસ વીસ, સાત પચીસ વીસ વીસ, ત્રેવીસ દસ પચીસ વીસ, ત્રેવીસ દસ પચીસ વીસ વત્તા ચોવીસ બાર નવ ઓગણીસ પંદર, ચોવીસ બાર ઓગણીસ પંદર, ચોવીસ બાર ઓગણીસ પંદર ભાગ્યા પંદર. પંદર હતા ને વિદ્યાર્થીઓ એટલે આ બધાનો સરવાળો કરવાનો. જો તમને ડાયરેક્ટ ના ફાવે તો પાછળ લખીને કરવાનો, પણ એ સમય થોડો બગડશે. હું ડાયરેક્ટ કરું છું. જુઓ, પહેલાં એકમની સંખ્યા, એકમની સંખ્યા સોરી એકમની સંખ્યા લઈ લેવાની. પાંચ ને નવ એટલે ચૌદ, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, અહીં તો જીરો છે, વીસ ને પાંચ પચીસ, છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ, અહીં જીરો છે, અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ, તેત્રીસ ને સાત ચાલીસ ને છ છેતાલીસ, છેતાલીસ ને પાંચ એકાવન, એકાવનનો એકડો વધી પાંચ, પાંચ ને એક છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ, બસો ને એકસઠ આવ્યા. હવે આપણે ઘડીઓ બોલીએ, પંદર એકા પંદર, આ પંદર દુ ત્રીસ વધી જશે એટલે પંદર એકા પંદર. હવે છવ્વીસમાંથી પંદર બાદ કરશો વિદ્યાર્થી મિત્રો, તો છવ્વીસમાંથી પંદર બાદ કરો એટલે એક અને એક એટલે એકસો અગિયાર આવે, તો પોઈન્ટમાં જવાબ આવશે. હવે જ્યારે પોઈન્ટમાં જવાબ આવે એટલે આપણે પોસિબલ નથી, ભાગાકાર કરવો જ પડશે. અહીં બસો એકસઠ ભાગ્યા પંદર. હું અત્યારે ભાગાકાર તમને શીખવાડવા માટે કરું છું, પણ તમારા હાલ તમારી જે practice work તમે ચોપડામાં લખતા હોય એમાં ભાગાકાર લખવાનો નથી. આ તમને ખ્યાલ આવે એટલા માટે જ છે. પંદર એકા પંદર આ અહીં કરી દઈએ, પોઈન્ટમાં જવાબ આવશે એટલે આપણા પોસિબલ નથી. છમાંથી પાંચ જાય એટલે એક, બેમાંથી એક જાય એટલે એક, અને ઉપરથી એકડો ઉતાર્યો.
બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, એકસો અગિયાર છે, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, પંદર પંચો પંચોતેર, પંદર છંગ નેવું, પંદર સિત્તો એકસો પાંચ અને પંદર અઠ્ઠો એકસો વીસ વધી જશે, એટલે પંદર સિત્તો એકસો પાંચ. હવે એકસો અગિયારમાંથી એકસો પાંચ બાદ કરો એટલે છ આવશે, તો અહીં છ લખી દઉં ના બે મીંડો થઈ ગયો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં છ આવે એટલે વધારાની શૂન્ય ચડાવી દઈએ આપણે. વધારાની શૂન્ય ચડાવી એટલે હવે પોઈન્ટ મૂકવાનું પંદર ચોક સાઠ, તો કેટલો આવ્યો? સત્તર પોઈન્ટ ચાર આવ્યો. તો અહીં લખી દઈએ સત્તર પોઈન્ટ ચાર. વાર ગુણની વાત છે તો પાછળ ગુણ લખવા બહુ જરૂરી છે. અહીં તો મધ્યક કેટલો આવ્યો? સત્તર પોઈન્ટ ચાર આવ્યો, બરાબર? એટલે ઘણી વખત આવું પણ બનતું હોય છે. ચલો, મધ્યક પછી આપણને શું ગણવાના આવશે? મધ્યસ્થ આવશે. તો અહીં મધ્યસ્થ લખી દઈએ, મધ્યસ્થ. તો આપણના પાસે સૂત્ર છે એ એન વત્તા એક ભાગ્યા બે મુ અવલોકન. પણ વિદ્યાર્થી મિત્રો, આના પહેલાં આપણે અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવવાનું રહી ગયું, તો અહીં લખી દઉં છું, અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવતા. આ બહુ જરૂરી છે, જો આ ભૂલી ગયા તો દાખલો ખોટો, એટલું સમજી લેવાનું. ચલો આવું જોઈએ તો સૌથી નાનું પાંચ છે, પાંચ પછી સાત છે, પાંચ સાત, તો અહીં લખીએ પાંચ સાત. કોઈ રહી ના જાય, બહુ ધ્યાન આપવાનું છે. પાંચ સાત પછી દસ છે, દસ બાર પંદર, દસ બાર પંદર. ચલો આવું જોઈએ તો અહીં સોળ છે, બસ સોળ ઉપર કોઈ નથી, સોળ. ચલો આ સોળ નીચે લીટી દોરો. અહીં વીસ આવ્યું, પચીસ, ત્રેવીસ નાના આવ્યા, અહીં વીસ આવ્યા, આ ઓગણીસ છે. જુઓ હવે વીસ કેટલી વખત છે? જુઓ એક બે ત્રણ ચાર, ચાર વખત વીસ છે. તો આ એક વખત, આ બે વખત, આ ત્રણ વખત અને ચાર વખત. બહુલક તો મળી ગયો વીસ. આગળ ગણવાનો આવશે ને, એટલે બહુલક તો મળી ગયો છે આપણને વીસ. ચલો વીસ પછી કયું છે? જુઓ તમે જુઓ તો ત્રેવીસ છે અને ચોવીસ છે, તો ત્રેવીસ લખો, ચોવીસ લખો, પચીસ પચીસ, બસ આવી ગયા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર થઈ ગયા છે, બરાબર? તો અહીં આવું લખીશું આપણે, આવી ગયું છે. સૂત્ર આના જ રહેશે, બરાબર? પંદર વત્તા એક ભાગ્યા બે મુ અવલોકન. ઓકે, તો પંદર ને એક સોળ ને સોળ ભાગ્યા બે એટલે આઠમું અવલોકન આવ્યું.
તો બરાબર આઠમું કયું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, વીસ આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, મધ્યસ્થ કેટલો આવી ગયો? વીસ થઈ ગયો. ઓકે, ચલો એ પણ પતી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો શું થશે? હવે તો બહુલક શોધવાનો છે. બહુલક તો આપણને ખબર છે, બહુલક બરાબર સૌથી વધુ વખત આવતું અવલોકન. અને આપણે આગળ જોઈ ગયા કે સૌથી વધુ વખત કયું અવલોકન આવ્યું હતું? તો સૌથી વધુ વખત તમે જોયું હોય તો આ વીસ ત્રણ વખત આવ્યા હતા. ત્રણ નહીં, ચાર વખત છે. જો તો અહીં જવાબ કયો આવશે? વીસ, બહુલક. ઓકે, આ રીતે બોક્સ બનાવવું બહુ અનિવાર્ય છે, એટલે તમારા સાહેબને ખ્યાલ આવી જશે. ચલો, એ દાખલો આપણો પૂરો થયો, બરાબર. નેક્સ્ટ આપણે ઓગણીસમો જોઈશું.